નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી YouTube channel M D M Tech Vision પર. આજના વિડીયોમાં શીખીશું મોબાઈલ ચાર્જરનું કેવી રીતે રિપેર કરવું, એ પણ ઘરે બેઠા સરળ રીતે હું શીખવાડીશ. તો અહીંયા દેખી જ રહ્યા છો, એક હેવી એમ્પિયરનું એક ચાર્જર છે, ફાઇવ વોલ્ટ પાંચ એમ્પિયરનું ચાર્જર છે, જેમાં અહીંયા જો ચાર્જિંગની દો બે પોઈન્ટ છે, પોઈન્ટ પર ડ્રાય સોલ્ડર છે, જેથી ડ્રાય સોલ્ડર હોવાથી પૂરેપૂરું કનેક્શન મળી રહ્યું નથી, જેથી પાંચ વોલ્ટ મોબાઈલ ચાર્જર કરી શકતું નથી. આ ચાર્જર હેવી એમ્પિયરનું ચાર્જર છે. માર્કેટમાં નવું લેવા જાઓ તો વધારે પૈસા આપવા પડશે, પણ જો આપના આવું જ ફોલ્ટ આપના ચાર્જરમાં છે તો મારા વીડિયો દેખી તમે રિપેર કરી શકો છો. તો વીડિયો છેક સુધી પૂરું ના થાય ત્યાં સુધી જોતા રહેશો, જેથી તેમને પૂરેપૂરી માહિતી મળી શકે છે. તો અહીંયા હું તમને બતાવીશ કે ચાર્જરની અંદર જો ડ્રાય સોલ્ડર છે, પીસીબી જે પીસીબીની અંદર ડ્રાય સોલ્ડર હોવાથી તમારે પણ અહીંયા જે ડ્રાય સોલ્ડર પોઈન્ટ મેં બતાવે છે ત્યાં સારી રીતે સોલ્ડર કરી નાખવાનું. જે જે પોઈન્ટ પર સોલ્ડર ડ્રાય સોલ્ડર છે ત્યાં સોલ્ડર કરી નાખવાનું, પરંતુ ખાસ ધ્યાન રાખવાની છે કે જે પોઈન્ટ સોલ્ડર કરો છો તેના બાજુના પોઈન્ટ પર સોલ્ડર ટચ ના થવું જોઈએ, નહીં તો બીજા પોઈન્ટ પર ટચ થશે તો શોર્ટ સર્કિટ થશે, જેથી સોલ્ડર શોર્ટ સર્કિટ હોવાથી પૂરેપૂરું વર્કિંગ કન્ડિશનમાં નહીં રહે. તો જે પોઈન્ટ ડ્રાય સોલ્ડર છે તે પોઈન્ટ ઉપર જ સોલ્ડર કરવાનું છે. અને જોઈ રહ્યા છો, મેં સારી રીતે સોલ્ડર કરી રહ્યું કીધું છે, તેવી જ રીતે આપ પણ ઘરે બેઠા સોલ્ડર કરી શકો છો. પાછળના ભાગમાં યુએસબી પોર્ટ છે, તો યુએસબી પોર્ટનું સોલ્ડરિંગ કરીશું. તો અચ્છી તરહ સોલ્ડરિંગ કરી દીધું છે. તો હવે એને ટેસ્ટ કરીશું, જે અહીંયા હું બસો ત્રીસ વોલ્ટના બોર્ડમાં હું લગાવી દઈશ અને જોડે જોડે વોલ્ટેજ મલ્ટીમીટરથી મેજર કરી, જે લાઈવ પ્રૂફ સાથે હું તમને બતાવી રહ્યો છું. તો અહીંયા બે પોઈન્ટ છે, જે પ્લસ અને માઇનસ બે પોઈન્ટ ઉપર આમ વોલ્ટેજ પહેલે આમ જોઈશું કે પાંચ વોલ્ટ આવી રહ્યા છે કે નથી આવી રહ્યા. તો માઇનસ ટર્મિનલ અને પ્લસ ટર્મિનલ જે આપણે ડ્રાય સોલ્ડર કર્યા હતા તે ડ્રાય સોલ્ડર થઈ અચ્છી રીતે સોલ્ડર કરી દીધું છે. તો અહીં મલ્ટીમીટરમાં શો કરી રહ્યા છે કે ફાઇવ પોઈન્ટ વન વોલ્ટ, પાંચ વોલ્ટની આસપાસ વોલ્ટેજ આવી રહ્યા છે. તો ચાર્જર સારી રીતે કામ કરી રહ્યું છે. હવે તેને મોબાઈલની અંદર ટેસ્ટ કરીશું. તો પહેલાં આમ યુએસબીવાળું છે, તો યુએસબીનો વાયર આમ લગાવીશું જેથી મોબાઈલમાં કનેક્ટ કરી શકાય. તો સ્વિચ બંધ કરી દીધી છે મેં અને અહીંયા યુએસબી પોઈન્ટ લગાવીશું અને અહીંયા સી પિન ટાઈપ કેબલ છે, તો સી ટી પાઇપ અહીંયા કેબલ મોબાઈલની અંદર લગાવીશું. હવે સ્વિચ ઓન કરીને દેખીશું કે ચાર્જિંગ થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું. તો લાઈવ પ્રૂફ સાથે હું તમને બતાવી રહ્યો છું. તો અહીંયા દેખી રહ્યા છો કે હું સ્વિચ જ્યારે ઓન કરું છું તો અહીંયા ચાર્જિંગ થાય છે કે નથી થાય તે જોઈ રહીએ. તો ચાર્જિંગ થઈ રહ્યું છે. आपको ये मेरा वीडियो पसंद है तो वीडियो को लाइक कीजिए, हमारे चैनल को सब्सक्राइब कीजिए और पास वाले बेल आइकन पर क्लिक करना मत भूलिए। दोस्तों मिलते हैं ऐसे ही वीडियो तक तक हमारा जय हिंद, जय भारत, thank you, धन्यवाद।